No, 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 no.
ઓસાડાની મામેરા લાવ્યા ઘણા.
તો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય મંગલ ને જય રામાપીર. તો અત્યારે 3 દિવસથી વાટ જોઈ રહ્યા હતા, એ દિવસ આવી ગયો છે. વિજયભાઈની જાન લઈને જવાનું છે ને જો મોટર ને એવું બધું શણગારી દીધું છે ને મેહુલભાઈ વહેલા જાગી ગયા છે. અને શું કહેવા મેહુલભાઈ?
પેલા તો દિલથી બધાના બાપા સીતારામને. અમારે વિપુલભાઈ તો સવારના 5 વાગ્યાના આવી ગયા છે. એમ તો અહીંયા વિજયભાઈ
5 વાગ્યાના આવી ગયા છે અને જગાડ્યા છે.
ના જગાડ્યા, એમાં ખોટું નહીં.
તો
અને અત્યારમાં જો કે બધા વિડીયો જોવો એટલે ખબર થઈ છે વિજયભાઈને આપણે પણ જવાનું છે, વિજયભાઈને અસ્મિતાબેન. અને એક ગાડી અમારે વિપુલભાઈ શણગાર
એક ગાડી શણગારી દીધી છે.
તો એ ગાડી પાછળ દેખાય છે.
વિડીયોમાં દેખાડશું.
અને એક હજી અલ્ટિકા આપણે શણગારવાની છે.
અને
આ ગાડી જે શણગારાઈ ગઈ છે એ વિજયભાઈની છે અને હવે અલ્ટિકા શણગારાય છે એ અસ્મિતાબેનની છે, એ પાસે વિપુલભાઈને શણગારવાની છે.
હા, અને અમારે ટીકે હવાર હવારમાં લઈ આવ્યો છો. શું કે ટીકે?
હા, જો ને અત્યારે વિજયભાઈ લગ્ન ને એવું છે તો ગાડી બધું શણગારતા હતા.
તો મિત્રો, આપણે ગાડી શણગારી છે બે ત્રણ દોસ્તારોથી, આપણે એકલા નથી શણગારી. તો કંઈક આવી ગાડી શણગારી છે વિજયભાઈના લગ્નની. दुल्हन हम ले जाएंगे, दुल्हन हम ले जाएंगे नहीं, दोनों ही साथ है, लेकिन तेरा बाद आएंगे दोनों ही एक साथ.
ઘુમાના
તો વિજયભાઈની અને અસ્મિતાબેનની એક જ ફોર વ્હીલ છે આ. એકમાં બેને જવાનું છે અને પાછું એકમાં આવવાનું છે, એવું છે. કંઈક યુનિક વસ્તુ છે આ. તો વિડીયોમાં તો અમારા અસ્મિતાબેન જાય છે, વિજયભાઈ એકલા જવાના છે ફોર વ્હીલ લઈને એને લેવા. એટલે અસ્મિતાબેન અમારા ફોર વ્હીલમાં છે, ઈકામાં. મહેન્દ્રભાઈ પોતે.
હેલો યુટ્યુબ ફેમિલી.
તો હેલો મિત્રો, અત્યારે ટ્રેન્ડિંગમાં ગીત ચાલે છે ઝરી ભેરેલા સાફા. અમારે વિજયભાઈ જો, હું ક્યાં વિજયભાઈ?
બસ જો આપણે ચાર થઈ ગયા છે અને હવે જવાનું છે માંડવે.
માંડવે જવાનું છે.
હા, એટલે જો બધી બાજુ ચાર કરવા માંડ્યા છે, આપણે પૈડું સીસાઈ જાય એટલે
ભલે ભલે ભલે.
ફોર વ્હીલમાં બે અને કોઈ માંડવે.
મિત્રો, આપણે વિજયભાઈના બેન ને બનાવી એ પણ વિડીયો ઉતારે છે અને સારા સારા કન્ટેન્ટ લાવે છે ગામડાના, ગુજરાતીમાં રસોઈના ને બધા વિડીયો લાવે છે. એમને પૂછીએ, શું છે ચેનલનું નામ તમારે?
રઘુ બ્લોગ.
તો મિત્રો, રઘુ શારદા બ્લોગ છે, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને સુપર સુપર વિડીયો બનાવે છે. અને અમારા મેહુલભાઈ છે, શું કહેવા મેહુલભાઈ?
હા, સુપર સુપર ને રઘુ શારદા વ્લોગ વાળા તો સુપર થી ઉપર બનાવે.
તો એક ફેરી વિડીયોમાં વિઝિટ કરજો, સુપર બ્લોગ સાથે જોવા મળશે તમને એમની ચેનલમાં રઘુ શારદા બ્લોગની.
હા, જો હાથમાં કેવો માવો સોળે છે, જો સુપર ને સુપર થી ડુપર.
તો એક ફેરી વિઝિટ કરજો. એટલે તો પણ તમે વિઝિટ કરજો એમની ચેનલને, રઘુ શારદા બ્લોગને, અને સુપર બ્લોગ જોવા મળશે એમની ચેનલમાં. શું કહેવા મેહુલભાઈ?
હા, અને હમણાં જો રઘુભાઈ માવો સોળે છે ને, અડધો મને ખવરાય છે.
હા, માવા હાટો તો એવું ન હોય હો મેહુલભાઈ, માવા હાટો એવું થોડું કરવાનું હોય.
હે તો
હે તો ઓલા ભાઈ ખવડાવી દેજો તમે.
અને ભાઈ અમારા રાજકોટ બાજુ રહે છે ધોરાજી, ધોરાજી ઉપલેટા. મૂળ અમારા તળાજા પંથકના છે, પણ ધોરાજી ઉપલેટા અમારા વાલા ધોરાજી રાજકોટ વાળા બધા ચેનલ ને વિઝિટ લેજો.
તો સુપર બ્લોગ જોવા મળશે, એક ફરી ચેનલને વિઝિટ કરજો. અને અમારા મેહુલભાઈ, મેહુલ નીતા બ્લોગ ચેનલમાં આટો મારજો, અને
હા, આટો ને ચેનલમાં હોહારા નીકળે જ જાજો.
આટો મારજો એટલે તમને જવાનું મન ન થાય. કેમ
અમારે કુમારી ગામના સુપર રાખ્યા છે, આવે છે એટલે ગાડી આ વિજયભાઈ ની મોટર નીકળે છે.
અમારે બીજો રાઉન્ડ મારી દીધો છે શું કહો? આ તો આ ફેરા જ મારવાના હે ને?
અરે, આજે એકલા ફેરા જ મારવા અહીંથી અહીંયા.
લગ્નમાં આવી ગયા છે, ત્યાં પણ નાસ્તાની વ્યવસ્થા થઈ ગઈ છે ને અમારે મેહુલભાઈ, શું કહેવો મેહુલભાઈ ચા પાણીનું?
જો, પારુલ કોળી સમાજ જ્ઞાતિ સમૂહ લગ્નનું આયોજન છે. એમાં અત્યારે વિપુલભાઈ ને બધા અમે રસોડે આવ્યા છીએ. હમણાં રસોડાનું જે કાંઈ કામગીરી શરૂ છે, તૈયારી થાય છે, એ બધી તમને વિપુલભાઈ દેખાડે છે.
અને સુપર છે જમણવારે તે જો અમારે જલેબી પાડે છે ગોપાલભાઈ, શું કહેવા? જો હેલો મિત્રો, જો ચા પાણીની વ્યવસ્થા છે અને અમારે નાસ્તાની વ્યવસ્થા છે. અત્યારમાં ગરમા ગરમ ભજીયા અને ચા જો. ને 24મો સમૂહ લગ્ન છે અમારે કોળી સમાજનો. મિત્રો, સમસ્ત કોળી સમાજનું જબરદસ્ત લગ્નનું આયોજન કરેલું છે. 25મો સમૂહ લગ્ન, 25 સમૂહ લગ્ન છે, 25મો નહીં. ને જો ફૂલ રસોડું છે અને સવારમાં નાસ્તો ને ચા ને ગરમા ગરમ ભજીયા છે પણ. જો સમસ્ત કોળી સમાજનું છે આયોજન. મિત્રો, આપણે પોગી ગયા છે ઉતારે અને વરાજો પણ પોગી ગયો છે. તમે જુઓ. વિજયભાઈ, શું કહો?
બસ જો.
મજા આવે કે?
મારે મજા આવે હો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં.
કેવી ફિલ્ડિંગ કેવી થાય?
હવે જાય માંડવી પછી ખબર પડે હવે.
એક સાથે બે વરાજા આવે, એક હારે જાય છે ઉતારીથી.
મિત્રો, આપણે સમૂહ લગ્ન છે પણ ઘર જેવું આયોજન કરેલું છે અને ઘરે ઉતારો છે અમારો વિજયભાઈ નો અને ભગત નો બેયનો. કેમ વિજયભાઈ?
બસ જો, આપણે ઉતારે પહોંચી ગયા છીએ અને મસ્ત મજાનો ઉતારો. જો આપણે હું ને ભગત બે હારો હાર બેસી ગયા છીએ અત્યારે. તો મેહુલભાઈને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી નાખજો.
વરાજો કે એલા લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો કરવું જ પડે હો ભાઈ.
કોયલ બેઠી આંબલિયાની ડાળ, આબે મોરલિયા બેઠા રે ગઢને કાંગરે.
આને મારે શું કરી
એ હોશીલા વીરા, એ હવે કોયલ ને
હા, હા, કવિરાજ.
અસ્મિતાબેન માંડવે પોગી ગયા છે. લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો. તમે શું કહો?
તો લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરી દેજો બધા.
ચાલો, ચૌતલ, ચૌતલ હોમમાં કન્યાના ભાઈ આવી જજો. દરેક મંડપે વરકન્યાને
ઢબુક્યા ને વર વહુના હાથ મળ્યા.
દરેક જગ્યાએ વરરાજા અને કન્યા
વરરાજાને માંડવે પ્રસાદ મૂક્યા છે. આવી ગયા અમારા વરરાજા કાયલીની માંડવી. આ છે અમારા બહુ લાટ.
દરેક મંડપે વરરાજા પધારી રહ્યા છે, તો સૌથી પહેલા વરરાજાને સોંપવાની તૈયારી કરવી.
હું શું તો તૈયાર એ તમારા નો હાલે કાઢતા નહીં કાંઈ.
અમારા વિજયભાઈ ચાર ફેરામાં, એટલે કે સોરીના ચાર ફેરા ફરી લીધા છે અને હવે જાય છે ઘેરે અને બીજું કાંઈક કામ કરીએ અને સાંજના મળી. એવોર્ડ ફંક્શન છે કે શું છે મેહુલભાઈ?
બજરંગ રેકોર્ડિંગ સ્ટુડિયોનું ઉદ્ઘાટન છે સાંજના 4 વાગે, એટલે બધા યુટ્યુબર મિત્રોને આમંત્રિત કર્યા છે. એમાં હું છું, વિપુલભાઈ છે, વિજયભાઈ છે, ખુદ વરાજા, બધાને આમંત્રિત કર્યા છે. એટલે સમય મળે તો આપણે 4 વાગે બજરંગ રેકોર્ડિંગ સ્ટુડિયો ઘોઘા જગાતનાકા શિવાજી સર્કલ પાસે એમનું ઉદ્ઘાટન છે, એટલે ઉદ્ઘાટનમાં મળીએ.
તો ફાઇનલી મિત્રો, અમારો વિડીયો ગમ્યો હોય વિજયભાઈના લગ્નનો તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આ સાથે વિડીયોનો એન્ડ કરીએ છીએ. જય મંગલ, જય રામાપીર.